તાજેતરમાં આદિવાસી વિસ્તારમાં પોલીસના દમન અને સ્થળાંતરો અંગે વિવાદ સામે આવતા, ફરિયાદો સામે આવતા આદિવાસી નેતાઓ રસ્તા પર ઉતરવાનો નિર્ણય લીધો છે. ત્યારે ધારાસભ્ય અને જાણીતા આદિવાસી નેતાઓ અનંત પટેલને 20 ઓગસ્ટ 2025ના રોજ રેલી નીકાળવાનો નિર્ણય લીધો છે. ત્યારે આદિવાસી આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. નમસ્કાર, હું છું જ્યોતિકા અને આપ જોઈ રહ્યા છો VR live. હજુ તો 5 દિવસ પહેલા જ ડેમ હેઠળ જળ સંગ્રહ જમીન બચાવવાના નારા લગાડવામાં આવ્યા હતા, ત્યારે જ આદિવાસી સમાજના લોકોએ રેલી કાઢી અને ઉગ્ર વિરોધ કર્યો હતો અને તેમનું શક્તિ પ્રદર્શન કર્યું હતું. ત્યારે હવે ફરી એકવાર અનંત પટેલનો આક્રોશ જોવા મળી રહ્યો છે અને આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે વદઈ ચાર રસ્તા ઉપરથી મામલતદાર કચેરી સુધી આ આક્રોશ રેલી યોજવામાં આવશે. ત્યારે આક્રોશ રેલીને લઈને મુખ્ય ઉમેદવારો પણ સામે આવશે અને આજુબાજુના વિસ્તારોમાંથી લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ અને તેમનું શક્તિ પ્રદર્શન કરશે. આ અંગે આદિવાસી સમાજના લોકોની રજૂઆત કરતા છતાંય તેમના પ્રશ્નોનો ઉકેલ ન આવતા આ લોકોએ આ નિર્ણય લીધો છે અને તે સવાલો પણ ઉઠી રહ્યા છે કે શું હવે તેમનો સાથ આપશે કે નહીં. આ આક્રોશ રેલી બાદ તાલુકામાંથી મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ શકે છે. ત્યારે આ વિષય ઉપર તમારો અભિપ્રાય શું છે તેમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ VR લાઈવને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.